નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. તાજેતરમાં લોકસભામાં થયેલા હુમલા પછી વિધાનસભાની સુરક્ષા સરકાર અને વિધાનસભા સચિવાલય માટે મહત્વની બની ગઈ છે. ત્યારે આવનારા દિવસોમાં ગુજરાત વિધાનસભાનું સત્ર મળવાનું છે, જેને લઈ અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે વિધાનસભાના અધ્યક્ષ સાથે બેઠક કરી હતી. ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ સંકુલનો એક રાઉન્ડ લઈ અને સુરક્ષાના મુદ્દે સમીક્ષા કરી હતી. એટલું જ નહીં, તેઓએ પ્રવેશના જે નિયમો છે તેમાં કોઈ ભૂલ ન રહી જાય તે માટે ખાસ સૂચનાઓ અધિકારીઓને આપી હતી. સૂત્રો તરફથી મળતી વિગતો પ્રમાણે આગાહી આગામી સપ્તાહમાં પ્રવેશના નિયમોમાં કેટલાક મહત્વના ફેરફારો કરવા તે અંગે ખાસ બેઠક ગૃહ વિભાગ, વિધાનસભા સચિવાલય તેમજ વિધાનસભાના સુરક્ષા અધિકારીઓ સાથે એક સંયુક્ત બેઠક વિધાનસભા અધ્યક્ષના અધ્યક્ષપદે મળશે, જેમાં પ્રવેશના નિયમોની કડક અમલવારી તેમજ પ્રવેશના નિયમોમાં કેટલાક ફેરફારો થાય તેવી શક્યતાઓ છે.